Surat શહેરમાં નકલી પોલીસની ઓળખ આપી ડુપ્લિકેટ ડોક્ટરોનો ખોટો કેસ કરવાની ધમકી આપી રૂ. 4,25,000ની મત્તા બળજબરીથી કઢાવી લઈ ભાગી ગયેલ આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડીને તેમની પાસેથી રૂ. 4,25,000નો મુદ્દામાલ કબજે કરતી પાંડેસરા પોલીસ. આરોપીઓ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી એક ડોક્ટરને ડરાવી બળજબરીપૂર્વક પૈસા કઢાવી લીધેલ, જેમાં પોલીસની છબી સમાજમાં ખરાબ થાય તેમ હોય, જે બાબતે ગંભીરતા લઈને પાંડેસરા પોલીસ ઇન્સ્પેક્ટર બંનેના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે વર્કઆઉટમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે આરોપી 1 હિતેશ પ્રવીણભાઈ પટેલ, રામેશ્વર શેરી, વાસવા ગામ, 2 હર્ષિત દિહોરા, અડાજણ, સુરત, 3 ધ્રુવાંગ સૌનું, માસમા ગામ, ઓલપાડ, સુરત, 4 રાજેન્દ્ર શ્રેયાસ હીરાભાઈ વાંઝા, અડાજણ રોડ, સુરત. ગણતરીના કલાકોમાં પાંડેસરા પોલીસે પકડીને કડકાઈથી પૂછપરછ કરતા જણાવેલ કે ચારેય ઇસમો 4 દિવસ પહેલાં પ્લાનિંગ કરેલ કે આ કામના ફરિયાદીને ડરાવીને તેમની પાસેથી રૂપિયા કઢાવી લઈ સરખા ભાગે વેચી લેવાનું નક્કી કરેલ હતું. તારીખ 21/8/2024ના રોજ સવારે 9:30ની 10 વાગ્યાની આસપાસ રાજેન્દ્ર ઉર્ફે શ્રેયાસ હીરાભાઈ વાંઝાએ પહેલાં ડૉક્ટરના ક્લિનિક ઉપર આવીને તેઓના ત્રણ મિત્રો ધ્રુવાંગ સવનુર, હિતેશ પટેલ અને હર્ષિત દિહોરાએ ફોન કરીને બોલાવેલ અને ત્રણેય જરા ડૉક્ટરના ક્લિનિકમાં જઈ પોતે ડીસીબી પોલીસ સ્ટાફના માણસો હોવાનું કહી પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી તેમની ઉપર નકલી ડૉક્ટરોનો કેસ કરવાનું કહી ડરાવી તેમજ કેસ નહીં કરવા માટે પટાવટ પેટે ફરિયાદી પાસેથી એચડીએફસી બેંકના 1.5 લાખ રૂપિયાનો ચેક અને સાથે સાથે સેલ્ફ ચેક તથા આઈસીઆઈસીઆઈ બેંક એકાઉન્ટના રૂપિયા 2.5 લાખ સેલ્ફ ચેક લખાવી એક લેપટોપ લઈ લીધેલ. બે ચેક લખાવી તેમાંથી એક એચડીએફસી બેંકના સોસિયો સર્કલ બ્રાન્ચ ખાતેથી જઈ રૂપિયા 1.5 લાખ ઉપાડી લીધેલ અને રૂપિયા ભાગમાં વેચી દીધેલ અને બીજા ચેક તેમની પાસે રખેલ હોવાની કબૂલાત કરેલ છે. Bureau report, Daily India TV, Surat.